નમસ્કાર વિરમગામ, હું નગરપાલિકા પ્રમુખ શ્રી કામિની હિતેશભાઈ મુનસરા અપીલ કરું છું કે આવતીકાલે પંદર ઓગસ્ટ ગુરુવારના રોજ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિનની ઉજવણીના ભાગરૂપે આપણા વિરમગામમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિર લાઇફલાઇન બ્લડ બેંક સાથે રાખીને કરવામાં આવ્યું છે. આપણા વિરમગામમાં અવારનવાર દર્દીઓને લોહીની જરૂર પડે છે, ત્યારે અમદાવાદ કે સુરેન્દ્રનગર સુધી આપણે જવું પડતું હોય છે. પણ હવે આપણે દર્દીઓને ક્યારેય લોહીની જરૂર પડે તો વિરમગામમાંથી પણ મળી રહે તે માટે વિરમગામની જ બ્લડ બેંકમાં રક્તદાન કરીએ. તો આવો સાથે મળી સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ ખાતે સવારે દસ કલાકે ધ્વજવંદન પછી તરત જ રક્તદાન કરીએ. ભારત માતા કી જય.